સ્માર્ટ સિટી અમદાવાદમાં સત્યાનાશ. સ્માર્ટ સિટી અમદાવાદમાં એએમસીના સ્માર્ટ દાવા પોકળ સાબિત થયા છે. વરસાદના વિરામ બાદ પણ હજી સુધી પાણી નથી ઓસર્યા. શહેરના અનેક વિસ્તારોમાં હજુ પણ પાણી ભરાયેલા છે. શારદાબેન હોસ્પિટલ, સરસપુર, નિકોલમાં હજુ પણ વરસાદી પાણી ભરાયેલા છે. નિકોલ રિંગ રોડ પર પાણી ભરાતા ટ્રકે પલટી મારી હતી. કઠવાડામાં મધુમાલતી આવાસ પર પણ પાણી ફરી વળ્યા, જેને લઈ આવાસના જે મકાનો હતા નીચાણવાળા તે તમામ પાણીમાં ગરકાવ થયા છે. અજીત મિલ, કઠવાડા, ઓઢવ, શેલા સહિતના વિસ્તારમાં હજુ પણ પાણી ભરાયેલા છે. ઝુંડાલ ત્રાગડ રોડ પર વરસાદી પાણી ભરાયેલા છે. જળભરાવની સ્થિતિને લઈ વાહન ચાલકોને પણ હાલાકી છે. તો ઝુંડાલ ત્રાગડ રોડ પર કાર પણ પાણીમાં ફસાઈ હતી. કેડસમા પાણીમાં કાર ફસાતા સ્થાનિકો ત્યાં મદદે આવ્યા હતા. અમદાવાદ મનપાના વિકાસના દાવાની વરસાદમાં પોલ ખુલી છે, ત્યારે મહાનગરપાલિકાની જે ડંફાસ હતી તે પણ પાણીમાં ગઈ છે. અમદાવાદ મહાનગરપાલિકાની ડંફાસ પાણીમાં ગઈ. 24 કલાકમાં માત્ર 2.5 ઇંચ વરસાદ અને આ 2.5 ઇંચ વરસાદમાં અમદાવાદમાં જળબંબાકારની સ્થિતિ જોવા મળી. અમદાવાદમાં અનેક ઠેકાણે ઘૂંટણસમા પાણી ભરાયા છે. કઠવાડાના મધુમાલતી આવાસમાં જે પાણી છે તે ભરાયા છે, જેને લઈ યોજનાની જે કામગીરી છે તે પણ પાણીમાં ગરકાવ થઈ.